અમદાવાદના નિકોલમાં ઇન્દિરા આઈવીએફના નવા સેન્ટરનું ઉદ્ઘાટન સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઇન્દિરા આઈવીએફે અમદાવાદના નિકોલમાં પોતાના નવા સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે. આ નવું સેન્ટર ખાસ કરીને તે દંપતીઓ અને વ્યક્તિઓ માટે ફર્ટિલિટી સંબંધિત વિશિષ્ટ સારવાર અને મેડિકલ કેર સેવાઓ પ્રદાન કરશે, જેમને માતા પિતા બનવામાં સહાયની જરૂર છે. આ વિસ્તરણનો હેતુ ફર્ટિલિટી સોલ્યુશન ઈચ્છતા લોકોને આધુનિક સારવાર અને વ્યક્તિગત સહાય પ્રદાન કરીને પ્રજનન આરોગ્ય સેવાઓથી મળવાની સમસ્યાને દૂર કરવાનો છે. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ધારાસભ્ય વિધાનસભા બાબુભાઈ જે પટેલ, વિશિષ્ટ અતિથિ તરીકે આઈએમએ સંયુક્ત સચિવ doctor Dilip Gadhvi, Senior Executive Director, Indira IVF Ahmedabad doctor Parth D Joshi અને સેન્ટર હેડ નિકોલ ડોક્ટર વિશ્વા રાવ સહિત ઇન્દિરા આઈવીએફના મુખ્ય ફર્ટિલિટી નિષ્ણાંતો હાજર રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર વિશ્વા રાવ છે. હું ઇન્દિરા આઈવીએફ નિકોલ સેન્ટરમાં કન્સલ્ટન્ટ ગાયનેકોલોજિસ્ટ અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ છું. અમે ઇન્દિરા આઈવીએફનું અમદાવાદનું ત્રીજું સેન્ટર આજે નિકોલમાં લોન્ચ કરી ચૂક્યા છીએ. નિકોલમાં શુકન ચાર રસ્તા પર અમારું સેન્ટર છે. અમે અહીંયા નિસંતાનતાની દરેક પ્રકારની સારવાર આપીએ છીએ. નિસંતાનતાની સારવારમાં IUI, IVF, ICSI, blastocyst culture, laser, genetic testing જેવી બધી જ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. અમારું આઈવીએફનો success rate 70 to 75% છે.
Done.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે ડૉક્ટર પાર્થ જોશી, હેડ ઇન્દિરા અમદાવાદ હોસ્પિટલ. આજની તારીખમાં નિસંતાનતા કૂદકે ને ભૂસકે વધી રહી છે. આ છે પ્રશ્ન છેલ્લા 2 દશકનો. એટલે ઇન્દિરા આઈવીએફની શરૂઆત ડૉક્ટર અજય મુરડિયાએ આજથી 13-14 વર્ષ પહેલાં ઉદયપુરથી કરી હતી. અમારો એક જ હેતુ હતો કે અમે નિસંતાન દંપતીઓને ઘરની બાજુમાં સારામાં સારી આધુનિક ફર્ટિલિટી સર્વિસીસ આપી શકીએ. એના અંતર્ગત અમદાવાદમાં ગુજરાતના પહેલા સેન્ટરની શરૂઆત આજથી 9 વર્ષ પહેલાં થઈ હતી. એના અંતર્ગત જ અમે આજની તારીખમાં ઇન્દિરા આઈવીએફનું સાતમું સેન્ટર ગુજરાત ખાતે નિકોલ ખાતે ઓપન કરી ચૂક્યા છીએ. અમારો ઉદ્દેશ્ય એક જ છે કે નિકોલની પ્રજા જેમને નિસંતાનતાની તકલીફ છે, જેમને સંતાન પ્રાપ્તિ કરવાની ભૂખ છે, એમને એમના ઘરની બાજુમાં અમે ઇન્દિરા આઈવીએફની સારામાં સારી અત્યાધુનિક સુવિધાઓ ફર્ટિલિટી માટેની આપી શકીએ. આ સેન્ટરની શરૂઆત જે ગઈકાલે કરવામાં આવી છે તેના અંતર્ગત આ સેન્ટરની અંદર સારામાં સારી સુવિધાઓ જેમ કે આઈવીએફનું એડવાન્સ વર્ઝન ઇક્સી, બ્લાસ્ટોસિસ્ટ કલ્ચર સુધીની સુવિધાઓ, એમ્બ્રિયોનું ફ્રીઝિંગ કરવાની સુવિધાઓ, લેઝર આસિસ્ટેડ હેચિંગ, આ સઘળી સુવિધાઓ અમે આજની તારીખમાં આ સેન્ટરમાં નિકોલ ખાતે ઉપલબ્ધ કરાવવાના છીએ.
છેલ્લા 11 વર્ષમાં ઇન્દિરા આઈવીએફના ટોટલ 170થી વધુ સેન્ટર પૂરા ભારત વર્ષમાં કાર્યરત છે. નિકોલ અમારું ગુજરાતનું સાતમું સેન્ટર છે અને અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો આ ત્રીજું સેન્ટર બનશે. તેને હેડ કરશે ડૉક્ટર વિશ્વારાવ, જેમની ટ્રેનિંગ ફર્ટિલિટી સર્વિસ અંતર્ગત ઘણા ટાઈમથી કરવામાં આવી રહી છે, જે સંપૂર્ણ રીતે સજ્જ છે નિસંતાન દંપતીઓને સંતાન પ્રાપ્તિનું સુખ જલ્દીથી જલ્દી પ્રદાન કરવા માટે. તો હું અનુરોધ કરીશ નિકોલ અને આસપાસના વિસ્તારના લોકોને, જેને નિસંતાનતાની તકલીફ છે, જેમના લગ્નને ઘણા વર્ષો થઈ ગયા છે, સંતાન પ્રાપ્તિ થતી નથી, રિપોર્ટમાં કારણ મળતા નથી કે રિપોર્ટ કરાયા પછી પણ, દવા કર્યા પછી પણ સારું જે સંતાન પ્રાપ્તિ સુખ જોઈએ નથી મળી, તો અવશ્ય અમારા નિકોલ સેન્ટરની મુલાકાત લો, રિપોર્ટ કરાવો, અમારી પ્રારંભિક સલાહ લો, સંપૂર્ણ માર્ગદર્શન લો અને સંતાન પ્રાપ્તિ તરફ આગળ વધો. Thank you very much.